આઠથી કે આઠ સાત આઠ તારીખ સુધી આપણે સ્તનપાન સપ્તાહની ઉજવણી કરીએ છીએ. એમાં તમને માતૃશક્તિ પેકેટ આપતા હોઈએ છીએ. જે સગર્ભા બહેનો એને દર મહિને ચાર પેકેટ આપીએ છીએ. ધાત્રી માતાનું બાળક જ્યાં લગીન છ મહિનાનું થાય ત્યાં લગીન આ પેકેટ અમે ચાર આપીએ છીએ. આમાંથી બધી વાનગી બધી અલગ અલગ બને છે. એ વાનગી અમે નિદર્શન કર્યું છે. જો આ ત્રિશક્તિની ચોપડી છે, આમાં બાલ શક્તિમાંથી બને છે, આ પૂર્ણ શક્તિમાંથી બને છે અને માતૃશક્તિમાંથી બને છે. એમાંથી ત્રણેયમાંથી વાનગી અલગ અલગ બને છે. પણ તમને થોડુંક મનમાં એમ હોય કે કે આમાંથી શું બને, તો આમાંથી બધી વાનગી બને જ છે, અમે બનાવીએ જ છીએ. એટલે તમને આવી રીતે વાનગી સ્પર્ધાને હોય ને ત્યારે બનાવીને બતાવીએ છીએ.
આ બધી બનાવી છે એમાંથી જ તે વાનગી. જો સુખડી કરી છે, પછી આમાં મેથીના થેપલા કર્યા છે, આ શીંગ છે, લોટના છે, પછી આમાં આ પતરવેટા છે, આ કાકડી છે અને રાખ.
એટલે આ પોષણ વાળું છે. તમારું બાળક જો બાલ શક્તિ ખાતું નથી એમ તો પણ થોડોક આપણો લોટ ઉમેરીને આ લોટ ઉમેરીને કરીને તો સરસ વાનગી બને છે. એ ખવડાવવાથી બાળક નબળું હોય,
જો આમાંથી ઘૂઘરા બધા, કચોરી બધું બતાવે, કેટલી વાનગી છે જો.
તમને એવું હોય તો તમારી અનુકૂળતા આવીને આમાંથી ફોટા પાડી જવા, તો તમે તમારી રીતે વીડિયો બનાવેલો હોય તો તમે ફોટામાંથી તમે જાતે વાનગી બનાવી શકો. બુક અમારી પાસે એક જ છે, એટલે અમે ઘરે કોઈને આપી નથી શકતા.
અને આ તો આપી જ ન શકે, અમારે અમારે જ રાખવાનું સમજાવું.
એટલે માતૃશક્તિના પેકેટ તમને જે ચાર આપીએ છીએ એ ફરજિયાત મહિનાના ચાર પૂરા કરવાના. થોડોક આપણો લોટ ઉમેરી ને એમાંથી વાનગી મુઠિયા બને, થેપલા બને, સુખડી બને, પછી ભાખરવડી ને એવું બધું લોકો બનાવે છે, કેકય બનાવે છે. એવું નથી કે તમને એમ થાય કે આ મીઠો પાવડર છે, પણ મીઠો પાવડરમાં આપણો બીજો લોટ ઉમેરીને કરીએ તો તીખી આઈટમ બને છે, ભાખરી, પૂરી, થેપલા.
આપણે ખટમીઠું લીંબુ એક લીંબુ નીચડી દઈએ, ગળપણ એમ નાખીએ જ કે નહીં, ખટમીઠું કરવાનું. પછી એમાં ઘણો મસાલો ગરમ આ તેમ નાખી અવનવું ઘણું થાય.
ને સ્તનપાનમાં માત્ર ને માત્ર છ મહિના સુધી બાળકને કશું જ આપવાનું નથી. પ્રેગ્નન્સી તમે રહ્યો ત્યારથી તમારે ધ્યાન રાખવાનું છે જમવા કાઢવાનું. અને જ્યાં છ મહિનાનું બાળક ડિલિવરી થાય એટલે ગળદૂધી ને એ બધું પીવડાવે છે, એ પ્રથા બિલકુલ નાબૂદ કરવાની છે આપણે. માત્ર ને માત્ર આપણે માતાનું દૂધ જ આપવાનું છે. એ પેલું ઘટ છે એ તો બહુ જ એને રસી છે, પેલી રસી બાળકની ઈ જ છે માતાની.
અડધી કલાકની અંદર એને સ્તનપાન જે પ્રથમ હોય ને ઘટ પદાર્થ, એમાં દરેક જાતના તત્વો જળવાયેલા છે. નકામ કરીને કાઢી નથી નાખવાનું, ઈ જ બાળકને પેલા પાવાનું, ઈ જ ગળથૂથી છે બાળક.
તમે આમાં ચાખી શકો છો.
જેને ચાખવું હોય.